જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. દર્શક મિત્રો, આદિવાસી ટીમલી નૃત્ય સાથેની મોજના આ દ્રશ્યો છે છોટાઉદેપુર સબ જેલના. છોટાઉદેપુર સબ જેલ ખાતે આજે વાજતે ગાજતે, નાચતા કૂદતા, ઉત્સાહ અને ઉલ્લાસ સાથે શ્રદ્ધાભેર ગણેશ પ્રતિમા વિસર્જન પ્રક્રિયા કરવામાં આવી હતી. છોટાઉદેપુર સબજેલ ખાતે ગણેશ ચતુર્થી નિમિત્તે શ્રીજીની પ્રતિમાની સ્થાપના કરવામાં આવી હતી, જેમાં જેલર ડી કે પરમાર અને સ્ટાફ દ્વારા વિવિધ કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. જેલમાં બંધ બંદીવાન કેદીઓએ ભારે શ્રદ્ધા અને આસ્થા સાથે વિઘ્નહર્તાની પૂજા અર્ચના અને આરાધના કરી ધન્યતા અનુભવી હતી. છોટાઉદેપુરની સબ જેલમાં આઠ દિવસનું આતિથ્ય માણ્યા બાદ શ્રીજીને આજ રોજ ભારે ભાવ અને નમ્ર આંખોથી વિદાય આપવામાં આવી હતી. સાથે વિદાયના આ પ્રસંગને યાદગાર બનાવવા કવાંટ તાલુકાની આદિવાસી ટીમલી નૃત્યની ટીમને સબજેલમાં આમંત્રિત કરવામાં આવી હતી. છોટાઉદેપુરની સબજેલ સંકુલમાં જેલ સ્ટાફ અને બંદીવાન કેદીઓ દ્વારા સ્થાપિત શ્રીજીની પ્રતિમાની દરરોજ જેલ સ્ટાફ અને બંદીવાન શ્રદ્ધાળુઓ દ્વારા પૂજા આરતી કરવાની સાથે પ્રતિદિન વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેનો લાવો જેલ સ્ટાફ અને બંદીવાન કેદીઓએ લીધો હતો. અને છેલ્લા દિવસે એટલે કે વિસર્જનના દિવસે વિશેષ કાર્યક્રમ ગરબા અને ટીમલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કવાંટ તાલુકામાંથી આવેલ આદિવાસી વેશભૂષા અને આભૂષણોથી સજ્જ ટીમલીની ટીમે કરેલા આદિવાસી નૃત્યને નિહાળી જેલના બંદીવાન કેદીઓમાં આનંદ અને ઉલ્લાસ જોવા મળ્યો હતો. જેલર સહિત જેલ સ્ટાફ અને બંદીવાન કેદીઓ પણ ટીમલીના તાલે ટીમલી કૂદ્યા હતા. વિસર્જન પૂર્વે સંગીત અને પારંપરિક ધાર્મિક કાર્યક્રમોનો સૌએ આનંદ માણ્યો હતો અને ગણેશ વિસર્જન પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. ડીજેના તાલે વાજતે ગાજતે શ્રીજીની વિસર્જન યાત્રા નગરના મુખ્ય માર્ગો ઉપર ફરી હતી અને અંતે ઓરસંગ નદીમાં શ્રીજીની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવ્યું હતું. વિસર્જનના આ કાર્યક્રમમાં જિલ્લા ભાજપ મહિલા મોરચા પ્રમુખ સજ્જનબેન રાજપૂત, શહેર ભાજપ મહિલા મોરચા પ્રમુખ જ્યોતિકાબેન જોશી, જેલ સલાહકાર સમિતિ સભ્ય વૈશાલીબેન બારિયા તથા અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ગણપતિ મહોત્સવ બે હજાર ચોવીસ નિમિત્તે જેલની અંદર તથા જેલ કમ્પાઉન્ડમાં શ્રી ગણપતિ દાદાની મૂર્તિની સ્થાપના કરવામાં આવેલ છે. તેમજ રોજે રોજ બંદીવાનો દ્વારા તેના જેલ સ્ટાફ દ્વારા ગણપતિ દાદાની આરતી પૂજા કરી અને ગરબા અને ટીમલી નૃત્યનો આનંદ માણવામાં આવેલ છે. આજરોજ ગણપતિ વિસર્જન નિમિત્તે જેલની અંદર ક્વાંટ તાલુકામાંથી ટીમલીની ટીમને આમંત્રણ આપી અને જેલની અંદર ટીમલીનો એક સરસ મજાનો કાર્યક્રમ કરવામાં આવેલ છે. આ ઉપરાંત ટીમલીની ટીમને ગણપતિ વિસર્જનમાં છોટાઉદેપુરના માર્ગો પર પણ ત્યાંથી પસાર થવામાં આવશે ત્યારે ટીમલી ટીમને સાથે રાખવામાં આવશે અને ગણપતિજીનું વિસર્જન કરવામાં આવશે. આ ઉત્સવ નિમિત્તે જેલની અંદર નવે નવ દિવસ દરમિયાન બંદીવાનો દ્વારા ટીમલી નૃત્ય અને ગરબાનું આનંદ માણી અને ઉત્સવની હર્ષભેર ઉજવણી કરવામાં આવેલ છે. અને આ દરમિયાન બંદીવાનોને રોજે રોજ મિક્સ ભજીયા, ઢેબરા, બટાટાવડા, સમોસા, સેવ ઉસળ, ફાફડા જલેબી આવા વિવિધ વાનગીઓ પીરસવામાં આવેલ હતી. અને આજરોજ તમામ બંદીવાનો તેમજ જેલ સ્ટાફ અને જેલ સ્ટાફ પરિવારને પણ એક જમણવારનો સરસ મજાનો કાર્યક્રમ કરી અને આજના વિસર્જન કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવેલ છે.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.